નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરાના એડવોકેટ જીતુભાઈ રાવલના 57માં જન્મદિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. ગોધરામાં રહીને વકીલનો વ્યવસાય કરતા જીતુભાઈ રાવલ સાહેબને 56 વર્ષ પૂર્ણ કરીને 57મા વર્ષે મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે જુદા જુદા સેવાકીય કાર્યક્રમનું આયોજન કરીને કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ગોધરા ખાતે પરવડી ગામે નવીન મકાનનું વાસ્તુ પૂજન કરીને જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હંમેશા સત્યની સાથે ચાલનારા અને નીડર તથા બાહોશ એવા ગોધરા એડવોકેટ શ્રી જીતુભાઈ રાવલ સાહેબનો આજે જન્મદિવસ છે. તેઓ અત્યાર સુધીમાં કેટલા લોકોને ન્યાય અપાવવામાં તથા સત્યમેવ જયતે વાક્યને સાર્થક કરવા માટે હરહંમેશ તત્પર રહેતા અને સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિઓ ઉપર અગ્રેસર રહેનારા, હરહંમેશ ઉચ્ચ નીચનો ભેદભાવ રાખ્યા વગર સમાજની પડખે રહેતા એવા જીતુભાઈ રાવલ સાહેબને તેમના જન્મદિવસ નિમિત્તે તેમના પરિવાર, મિત્ર વર્તુળ, સગા સંબંધીઓ, સ્નેહીઓ તથા રાવળ સમાજ એકતા સેવા મંચની ટીમ દ્વારા સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે, સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ બને, રાવળ સમાજમાં ખૂબ આગળ વધે, ખૂબ જ પ્રગતિ કરે તેવી ભગવાન ભોળાનાથ સાથે પ્રાર્થના કરીને શુભેચ્છા વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ખૂબ અનોખી રીતે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Deepak Raval, news today, Dahod.